તમે ભૂલો લે.
બે દાડા પહેલા હું ખાધું તું બપોરે.
તું વ્યસન કરી નહીં કરતો?
ના.
નહીં કરતો?
ના.
કરતો તો.
શું કરતો તું?
તમસે કોઈ નહીં કરતો.
ના.
કોઈ.
ક્યાં ખાધી?
હાલ જ.
કેટલી વારથી?
હા, કલાક. અલા, દિવાળી નવા દેવ દિવાળી આવા તો એક વાત કહું, તું એક ગોડો ને તાર વહુ એક ગોડી.
બોલો બોલો. ઊભા ઊભા, મારા લગ્ન નહીં થયો. વાઢો વાઢો, હું વાઢો ઉપર.
અરે, તાર થવા વાળી વહુ એક ગોડી આ.
બાબા બહુ ચીએ, મને નહીં ખબર.
એટલે ગમે તે છે પણ ગોડી છે.
એવું તો તમારા લગ્ન નથી કરવાનું?
અલા, લગન નહીં કરી તો તારા જેવો હાલ થાય, તને ખબર નહીં લે.
કાળી મળશે, દોડી મળશે, પણ હું ગોડી નહીં લાવું.
તને તો કોબરા મળશે.
આમાં
અલે, કોબરા મળશે, કોબરા. આ જેવી તેવી નહીં હોય, કોબરા જેવી હશે.
મમ્મી બોલાવે તને.
તને તો એના તારા પગમાં પડશે.
મારા પગમાં પાડશે? કોના પાડશે?
તને તને ઓવા, એના પગમાં પડે તું તારા પગમાં પડે, જોડે ખાલી લે તું.
મને પાડો. એવું તો તો
અરે, તું જેવી તેવી નોકરી નહીં ચાલી, ચા બનાવ જતો રે. જેવી તેવી નોકરી નહીં ચાલી, ચા બનાવ જતો રે જોજે.
એ જો પેલું કરી તે ચાલુ કરે.
અને તાર મહિને આઠ હજાર પગાર છે.
માર તો નવ હજાર પગાર હશે એવું હું માતા બોલું.
હા, તે નવ હજાર છે. તું મજૂરી કરજે લે, વધારે દેજે એટલે તને વધારે પગાર વધશે.
અને એક વાત કહું, પણ મારે મજૂરી નહીં કરવાની, મારે તો ખુદનો ધંધો ખોલી બેહું.
કોણ હતું?
આ તે બેજે, તું તાર ચા બનાવવાનું તાર રાખજે.
તો કોક આવશે.
અરે આ જો.
ખરું ખરું.
બંધ કર ભાઈ.
હા તા તો ગાઈસ, અમારી વિડીયોને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ અને સપોર્ટ તો એટલો કરજો ને તમે ફૂમતાજીની કોમેડીથી આગળ જતા રહીએ.
હા, અને શેર કરજો.
શેર તો એટલો જ કરજો કે જેથી કરીને અમારી અમારી ચેનલને આમ આનંદ થાય, તો અમે બીજા આવા વીડિયો મજાકિયા મેલતા જ રહીશું.
અને કોઈ અને કોઈ ખોમી હોય તો કહેજો અમને કમેન્ટમાં.
લાઈક પે કરજો.
કોમેન્ટ હોય તો કોમેન્ટ કરીને કહેજો, અમે કોમેન્ટ સુધારીને
પેલો રૂમાલ લઈ લે.
चलो चलो, तुझको क्या पता कि मैं कितना दम आ गई हूँ।
વાત કરશું. ના ના, આવા જો પેલા કહેજો બપોરે.
હા, હશે ને બેટા, જોઈ છે.
ઓહો ઓહો, જાઉં.
બંધ થો ને, બે બે દાડા તો નાતા જ આવે.
બપોરે ના ખાતો હે, કીધું તો નાચતા તો આવતું હશે.
ભાઈ, મને તો બહુ આવડે આ બધા.
હા, તો નાચ કે તારો.
હે
બહુ સારું, બહુ. બેસી જા, બેસી જા, બેસી જા, બેસી જા,
વાળું. હા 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 હા.
બેસી જા, બેસી જા, બેસી જા, હવે બેસી જા, બેસી જા, બેસી જા.
હા
હા હા, હવે પેલું ગીત ગાતી હતી, કો ગીત ગા.
ભાઈ, કે ગુજરે ગીત શીખવાડ્યું તું ભાઈ?
હા, ગા ગા.
કે કે નદી કિનારે ગુજરનો અડ્ડા, નદી કિનારે હે.
ખમા ખમા.
કે નદી કિનારે ગુજરનો અડ્ડો, નદી કિનારે વસંતી નાચવા જઈતી માટલું લે ભાઈ, ગુજરે બંદૂક ખળાઈ નાચવા બેઠી હતી.
ખમા ખમા.
વીરુએ ના પાડી તો વધારે કહેતી હતી ભાઈ, વીરુએ ના પાડી તો એમ કહેતી હતી ભાઈ, તો ગુજર મને પૈસા મરચી. હે.
હા, કોણ આયો? બોલ.
ભાઈ, હું હરી આવ્યો, લીલી પાઘડી વાળો હરી આવ્યો ભાઈ.
હા હા આયો આયો. ખમા ખમા.
ભાઈ, હું હરી આવ્યો.
હા હા, ખમા ખમા.
કે ભાઈ, મા કાકો કહેતા વડીલોની એક જ રાય, પીઓ હરીબાની ચાય.
હા હા હા, હું કહેતા?
કે સ્વંતામાં એ વાત ઉપર હરી કિલોની ચાલ મંગાવી ચા મૂકવા ભાઈ, હું એ વેળાની હરી માતા બોલું ભાઈ.
હા હા, ખમા ખમા.
હળો તાર, હવે તમે આવો પાઠ ઉપર, અમે થાશે કે હળો હે રહી છે.
હરીફાન ભરીફાન બધા આવી રહ્યા છે. પેલા બાળક કોણ કોણ ઊભો છે?
ડોશીમાં.
ડોશીમાં જ છીએ તો. હું ગમતે યાર લે.
ખરું ખરું.
હું કહું લે.
બોલો બોલો.
હું ડાયલોગ મારું, ડાયલોગ મારી જ લઉં છું લે.
બોલો.
मैं थूकता हूँ तेरी सूरत पे, थूक के दिखाऊं? तेरी सूरत पे थूक के दिखाऊं?